અને અમે લોકોએ બધાએ જાંચ કરી અને મકાન માલિકને જણાવ્યું તો એ લોકો એવું કહે છે કે આ લોકો કે ટિફિન સર્વિસનું કરે છે, પાન કાર્ડ ને આધાર કાર્ડનું કરે છે. તો અમે લોકોએ કંઈ રિસ્પોન્સ ના આપ્યું. પછી અમે ધીરે ધીરે તપાસ કરી, હાથ કરી. આજે અમે 3 મહિનાથી, છેલ્લા 3 માંથી બધી ઇન્ક્વાયરી કરીએ છીએ, લેડીસો બધી થઈને સોસાયટીની. અને અમે લોકોએ નોટિસ કર્યું કે રોજ અલગ અલગ આવે છે, કોઈના હાથમાં ટિફિન હોતું નથી, ગાડીઓ પ્લસ બહાર મૂકી મૂકીને હંતા હંતાઈને આવે છે. એક આમનો બાબો છે મોટો, તે આવીને બહાર નીકળીને ઈશારા કરે ને બધા આજુબાજુ જોઈ, કોઈ દેખાય એટલે ઈશારા કરે એટલે પેલા ઘૂસી જાય અંદર. અને એમાં બે આ એક છે, બે જણ છે, તો એક બેન છે ને તે એ કરાવે છે બધું. અને આ બેન છે એક મોટી સરખા ઉંમરના છે ને એક પેલી છોકરી છે, 1 વર્ષની છોકરી લઈને આવે છે. બંને જણા અલગ અલગ રૂમમાં જઈને બે જણા આવું કુટન ખાનું ચલાવે છે. અને આજે પછી અમે 3-4 દિવસથી વધારે બધા જ એક એક જેટલા જણ આજે બી આજની હાલમાં આજે 6-7 જણા ઘૂસ્યા છે. અમે બધા જ વિડીયો બધા સોસાયટી વાળા રેકોર્ડ કર્યો અને જેવા આજે ઘૂસ્યા ને એવા જ આજે અમે એ લોકોને બધાને રંગે હાથે પકડ્યા છે.